રાજકોટમાં આગામી 10થી 12 જાન્યુઆરી દરમિયાન વાઇબ્રન્ટ ગુજરાત સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમિટની તૈયારીઓ હાલ પૂરજોશમાં ચાલી રહી છે. આ આયોજનને સફળ બનાવવા માટે અલગ અલગ કમિટીઓની રચના પણ કરવામાં આવી છે. આ ત્રિદિવસીય સમિટ દરમિયાન વિવિધ ક્ષેત્રને આવરી લેતા સેમિનારો યોજવામાં આવશે, જે સૌરાષ્ટ્ર કચ્છના ઉદ્યોગકારો માટે જ્ઞાન અને રોકાણની તકો ખોલશે. ત્યારે કલેક્ટર ડોક્ટર ઓમ પ્રકાશે આ અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપી હતી.
રાજકોટના મારવાડી યુનિવર્સિટી ખાતે 10થી 12 જનવરીના વચ્ચે Vibrant Gujarat Regional Vibrant Gujarat Summit, જે સૌરાષ્ટ્ર અને કચ્છ એરિયાને સર્વ કરશે. આપણા સ્ટેટમાં ચાર રિજનલ વાઇબ્રન્ટ સમિટ થવા જઈ રહી છે, જે મહેસાણાની ઓક્ટોબરમાં થઈ ગઈ છે. જાન્યુઆરીમાં 10થી 12 જાન્યુઆરીના વચ્ચે રાજકોટ અને આ કચ્છ સૌરાષ્ટ્ર વિસ્તાર માટે હશે. બાકી આવનારા મહિનામાં વડોદરા અને સુરત થશે. આપણી આ વાઇબ્રન્ટ સમિટમાં અત્યારે તૈયારીઓ જે છે આ પૂરજોશમાં ચાલી રહી છે. વિભાગ તરફથી, તમામ વિભાગો તરફથી વિભિન્ન કમિટીઝની રચના કરવામાં આવી છે અને આ તમામ કમિટીઝ પોતપોતાનું કામ શરૂ કરી દીધું છે. વેન્યુ આઈડેન્ટિફિકેશનથી લઈને વેન્યુ મેનેજમેન્ટ, વેન્યુની બ્રાન્ડિંગ કરવાની, ત્યાં એક્ઝિબિશન માટે ઇવેન્ટ સ્થળની પસંદગી, એક્ઝિબિશન માટે ફર્ધર એક્ઝિબિશનના ડોમ લગાડવાના, ત્યાં ઘણા બધા એક્શન સેમિનાર્સ થશે. આ સેમિનાર્સના સબ્જેક્ટ્સ આઈડેન્ટિફાઈ કરવા, ત્યાં ઘણા બધા ડિગ્નિટરીઝ આવશે અને એકોમોડેશન, ટ્રાન્સપોર્ટેશન અને પ્રોટોકોલની વ્યવસ્થા, આ તમામ વ્યવસ્થા ઉપર તમામ કમિટીઓ આજે કામ કરી રહી છે અને આવનારા દિવસોમાં જેમ જેમ આનું ફાઇનલ સ્વરૂપ થશે એવી રીતે આપને બ્રીફ કરવામાં આવશે. સૌરાષ્ટ્ર કચ્છના તમામ ઉદ્યોગકારોને આનાથી ફાયદો થશે અને થોડાક દિવસ પહેલાં જ લાસ્ટ શનિવારે Industries Commissioner, ACS Industries and Mines અને તમામ સિનિયર્સ ઓફિસર્સની હાજરીમાં સૌરાષ્ટ્ર કચ્છના તમામ મોટા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન્સ જે છે, 100થી વધુ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન સાથે ઇન પર્સન અને વીસી મારફત મિટિંગ કરવામાં આવી છે. આ તમામને આ કાર્યક્રમ વિશે જાણકારી આપવામાં આવી છે. આ તમામના પ્રશ્નો પણ લેવામાં આવ્યા છે અને આ લોકોની અપેક્ષાઓ પણ લેવામાં આવી છે કે કેવી રીતે આ સમિટને વધારે સારું બનાવી શકાય, આમાં કેવી રીતે ક્વોલિટી એડિશન થઈ શકાય. અમુક ઘણા બધા જે સારા સૂચન, સજેશન્સ મળ્યા છે. આના મારફત જે પણ અત્યારે ઇન્ડેક્સ બી કરી રહ્યો છે, પોતાના સેમિનાર્સને એવી રીતે, સેમિનાર એવી રીતે પ્લાન કરશે કે તમામ સેક્ટર્સને આઈડેન્ટિફાઈ કરી શકાય. ન સિર્ફ સેમિનાર છે, પરંતુ ત્યારે ખૂબ મોટું એક્ઝિબિશન પણ હશે અને એક રિવર્સ બાયર સેલ મીટિંગ, એક મીટ પણ હશે, જ્યાં સાઇટ ઉપર જ જે બાયર જે છે આ પોતાનો પ્રોડક્ટ સેલ કરી શકશે. અને મહેસાણાનો જે પ્રતિભાવ છે આ મુજબ અમને લાગે છે કે અહીંયા પણ ખૂબ સરસ પ્રતિભાવ મળશે. હજુ સુધી મારી પાસે કન્ફર્મેશન નથી, આવશે આ નથી, આવશે તો હું આપને જાણ કરીશ. આ તમામ જે એક્સરસાઇઝ જે છે ઇન્ડેક્સ બી દ્વારા થઈ રહી છે, ગાંધીનગર દ્વારા. તો સ્ટાર્ટઅપથી સેમિનાર છે, સ્ટાર્ટઅપનો સેશન મહેસાણામાં પણ હતો, અહીંયા પણ હશે. પણ આ જે તમામ હજુ ઘણી બધી Concept, idea, sessions final થવાના બાકી છે, મેચ્યોર થઈ રહ્યા છે ધીરે ધીરે જેમ આગળ વધે છે. તો જેમ જેમ ફર્ધર માહિતી મળશે, આપને જાણ કરવામાં આવશે. રાજકોટમાં ઘણી બધી મલ્ટિપલ્સ હોટલ સાથે અપ્રોચ કરવામાં આવ્યું છે. અરાઉન્ડ 10 જેવી હોટલ્સ જે છે આને અપ્રોચ કરવામાં આવ્યું છે અને આની લિસ્ટ જે છે ઇન્ડેક્સ બીને આપવામાં આવી છે અને જે એકોમોડેશન કમિટી છે આ પછી ફાઇનલાઇઝ કરશે.